I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દૂધસાગર ડેરી ખાતે મોક ડ્રિલ યોજાઈ. પહેલગામ હુમલા બાદ ગુજરાતમાં મોકડ્રીલનું કરાયું આયોજન. મહેસાણા જિલ્લામાં પાંચ સ્થળો પર મોકડ્રીલનું કરાયું આયોજન. દૂધસાગરમાં બ્લાસ્ટ સહિત આગની ઘટનાનું કરાયું મોકડ્રીલ. સંસદ સભ્ય, ધારાસભ્ય સહિતના નેતાઓની હાજરીમાં મોકડ્રીલ. આગની ઘટના સંદર્ભે યોજાયું મોકડ્રીલ. સાયરન વાગવાની સાથે મોકડ્રીલ યોજાયું. એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ટીમો પહોંચી. Bureau report, I seven news Gujarati, Mehsana.
જે મોકડ્રીલ યોજાઈ, શું કહેશો?
દેશની સાંપ્રત પરિસ્થિતિને અનુલક્ષીને કેન્દ્ર સરકારે જે ગૃહ વિભાગે જે ગાઈડલાઈન બહાર પાડી હતી, એનું અનુલક્ષીને ગુજરાતના તમામ જિલ્લાઓ પૈકી પંદર જિલ્લાઓમાં આ પ્રકારની મોકડ્રીલ યોજવાનું રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે નક્કી કર્યું હતું. એ પૈકી આજે મહેસાણા ખાતે પાંચ સ્થળોએ આવી મોકડ્રીલ યોજવાની હતી. એ પૈકી આજે દૂધસાગર ડેરીમાં પણ આ મોકડ્રીલ યોજાઈ છે. સંકટના સમયમાં દુશ્મન દેશ ક્યાં એટેક કરે એની જાણકારી ન હોય, પરંતુ આવી મોટી સંસ્થા ઉપર એટેક કરે તો એ પરિસ્થિતિમાં શું કરી શકાય, બચાવ માટે શું કરી શકાય, એ માટે વહીવટી તંત્ર દ્વારા આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું.
Okay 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 sir, આ મોકડ્રીલ યોજાઈ, ક્યાં ક્યાં યોજાઈ, શું ખાસ નિર્દેશો આપવામાં આવ્યા?
આજે જેમ આપણે ગઈકાલે પણ વાત કરી, આપને બ્રીફ કર્યું એ પ્રમાણે આજે પણ મહેસાણા જિલ્લામાં ધરોઈ સતલાસણા ધરોઈ ડેમ જે સતલાસણા ખાતે છે ત્યાં દૂધસાગર ડેરી મહેસાણા, મારુતિ પ્લાન્ટ બેચરાજી, એપીએમસી ઊંઝા ખાતે અને ઓએનજીસી મહેસાણા તેમજ વડનગર ખાતે આપણે આજે બ્લેકઆઉટનું અને એક મોકડ્રીલનું આયોજન કરેલું છે. જે સંદર્ભે આજે બ્લેકઆઉટ સાડા આઠથી આજે સાંજે સાડા આઠથી નવ વાગે આપણે એનું મોકડ્રીલ દરમિયાન આ કાર્યક્રમ કરવામાં આવશે. ફરીથી આપના માધ્યમથી આપ બધે પ્રજાજનોને આપણે જણાવવા માગીએ છીએ કે જ્યારે આવી પરિસ્થિતિ થાય ત્યારે આપની પોતાની અને જાનમાલની સાવચેતી અને સુરક્ષા માટે આપે ઘરમાં જ્યારે આ બ્લેકઆઉટનો સમય આવે ત્યારે લાઇટો બંધ કરી દઈએ. આપણે ઘરમાં જે જીવન જરૂરી ઉપયોગી ચીજ વસ્તુઓ હોય, જેવી કે મેચ બોક્સ છે, મીણબત્તી છે, ટોર્ચ લાઇટ છે, એવી બધી વસ્તુઓ આપણે હાથ વગી રાખીએ. જીવન જરૂરી ચીજ વસ્તુઓ પણ આપણે હાથ વગી રાખીએ. અને ખાસ કરીને આ એક મોકડ્રીલ છે, કોઈ એકચ્યુઅલી એવી કોઈ પરિસ્થિતિ નથી, પરંતુ આપણે પૂર્વ તૈયારી અને એની અગમચેતી રૂપે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ. એટલે ખાસ આપના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે પ્રજાજનોએ આમાં કોઈ પણ પ્રકારની ફિકર કે ચિંતા કે કોઈ પણ પ્રકારે કોઈ પણ અફવા કે કોઈ બાબતોથી વિચલિત ના થવું.
મોકડ્રીલ યોજી, શું કરવામાં આવ્યું?
આ મોકડ્રીલમાં આજે આપણે સે ફોર એક્ઝામ્પલ આપણે દૂધસાગર ડેરીની વાત કરીએ તો આપણને એક મેસેજ મળ્યો કે ભાઈ આવી પરિસ્થિતિમાં ક્યાંક આકસ્મિક હવાઈ હુમલો થયો અથવા તો ક્યાંક કોઈ મોટી જાનહાનિ થઈ એવા સમાચાર મળ્યા, તો અહીંયા કંટ્રોલ રૂમ આપણે સ્થાપિત કર્યો છે. કંટ્રોલ રૂમમાં જેવો મેસેજ મળે એવો તાત્કાલિક આપણે જે કંઈ એજન્સીઓ હોય, દાખલા તરીકે આપણે હેલ્થ ટીમની જરૂરિયાત પડે, ફાયર ફાઇટરની જરૂરિયાત પડે, બ્લડની જરૂરિયાત પડે, દવાઓની જરૂરિયાત પડે, રોડ રસ્તા ક્લિયર માટે પોલીસની જરૂરિયાત પડે, એ તમામ એજન્સીઓને આપણે એલર્ટ રાખીએ છીએ અને જેવો કોઈ આવો મેસેજ મળે તો સીધા જ ત્યાં સ્થળ ઉપર પહોંચી અને લોકોની જાનમાલની સલામતી અને રેસ્ક્યુની કામગીરી કરી શકીએ.